Gujarat માં એપ્રિલ મહિનાની શરૂઆતથી જ આકાશમાં આગ ઝરતી ગરમી વરસી રહી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવની આગાહી વચ્ચે રાજકોટ અને સુરેન્દ્રનગર તેમજ કચ્છના ઘણા વિસ્તારોમાં અગનભઠ્ઠી બની ગયા. ત્યારે રાજ્યમાં અગિયાર એપ્રિલ સુધી હીટવેવની આગાહી પણ કરવામાં આવી છે.
ઉનાળાની શરૂઆતમાં જ Gujarat બન્યું અગનભઠ્ઠી. અનેક વિસ્તારો આકરી ગરમીમાં શેકાયા. હજુ પણ ઘણા વિસ્તારમાં ગરમીના ડબલ ડોઝની આગાહી. હજુ આકરા ઉનાળાના દિવસો બાકી છે, તે પહેલા જ આટલા બધા તાપથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. Gujarat માં છેલ્લા કેટલાક દિવસથી કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે હવામાન વિભાગે આગામી દિવસોમાં આકરી ગરમી સાથે હીટવેવની આગાહી કરી છે. કચ્છના ઘણા ભાગોમાં તો પારો ઉંચકાઈ અને પિસ્તાળીસ ડિગ્રી સુધી પહોંચી ગયો છે. સરેરાશ તાપમાનનો પારો તેતાળીસ ડિગ્રીએ પહોંચતા રાજ્યવાસીઓ કાળઝાળ ગરમીમાં શેકાઈ રહ્યા છે. રાજ્યમાં મોટાભાગના શહેરોમાં સામાન્ય કરતાં એકથી પાંચ ડિગ્રી વધુ તાપમાન નોંધાઈ રહ્યું છે. આગામી ચોવીસ કલાકમાં હીટવેવના પગલે કચ્છ, મોરબી, રાજકોટ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. સુરેન્દ્રનગર અને ગાંધીનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દસ એપ્રિલના રોજ બનાસકાંઠા અને સાબરકાંઠામાં હીટવેવના પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત અગિયારમી એપ્રિલે પણ રાજ્યના ઘણા ભાગોમાં ગરમીનો પ્રકોપ જોવા મળશે, જે પછી ગરમીની તીવ્રતામાં ઘટાડો થશે અને લોકોને રાહત મળી શકે છે.
Gujarat रीजन की बात करें तो अगले तीन दिन के लिए हमने आइसोलेटेड पॉकेट्स में ऑरेंज अलर्ट के साथ दो दिन और तीसरे दिन येलो अलर्ट के साथ कुछ डिस्ट्रिक्ट्स में हमने रखा है, जैसे सूरत है, बानसकांठा, साबरकांठा, गांधीनगर, पाटन, मेहसाणा। और तीसरे दिन में दो ही डिस्ट्रिक्ट्स में रखा है, बानसकांठा और साबरकांठा।
સુરેન્દ્રનગર જિલ્લામાં અંગ દઝાડતી ગરમીથી જનજીવન પ્રભાવિત બન્યું છે અને પશુ પક્ષીઓ પર પણ હીટવેવની અસર વર્તાઈ રહી છે. ત્યારે તંત્રએ કચેરીઓના સમયમાં ફેરફાર કરવાની વિચારણા શરૂ કરી છે. તેમજ મહાનગરપાલિકાના કામદારોને બપોરે રેસ્ટ આપવાનો નિર્ણય લેવાયો છે.
અ, હાલ સુરેન્દ્રનગર જિલ્લામાં ગરમીનો પારો વધારે વધી રહ્યો છે, ત્યારે ખાસ તો ગરમીમાં હીટ વેવ થવાની શક્યતાઓ રહેલી છે. બપોરના સમયે ખાસ જે કે નાના બાળકો, સગર્ભાઓ, વૃદ્ધો કે જેને આવાને વધારે તકલીફો થઈ રહી થઈ શકે છે. ખાસ આ બાબતમાં લોકોએ કાળજી રાખવી જોઈએ. કાળજીમાં ખાસ તો ગરમીમાં શક્ય હોય ત્યાં સુધી બપોરના તડકામાં ટાળવું જોઈએ બહાર નીકળવાનું. ખાસ સંજોગો માં જવું પડે તો ખાસ કપડાં, છત્રી કે એનો ઉપયોગ ઉપયોગ કરે.
આ ઉપરાંત એનજીઓ સંસ્થાઓએ સુરેન્દ્રનગર શહેરમાં છાસ વિતરણ કેન્દ્ર અને ઠંડા પાણીની પરબ ખોલી અને લોકોને ગરમીમાં રાહત પૂરી પાડવાનું શરૂ કર્યું છે.
હાલ તો સુરેન્દ્રનગર જિલ્લામાં બહુ જ ગરમી વધતી જાય છે. અતિશય ગરમી વધવાના કારણે માણસોને દિવસે કામ કરવામાં પણ બહુ અઘરું પડી રહ્યું છે અને હાલમાં તો બહુ સુરેન્દ્રનગરમાં બહાર નીકળાય એવું જ વાતાવરણ નથી. બપોરે પણ બહુ અતિશય બહુ ગરમી હોય છે. સવારથી કે સાંજ સુધી ગરમીનો બહુ બહુ અઘરો માહોલ હોય છે.
ગરમીથી બચવા તમે શું કરો?
ગરમીથી બચવા તો અમારા ઘરમાં અમે કુલરનો વપરાશ વધી રહ્યો છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં હાલમાં પિસ્તાલીસ ડિગ્રી જેવું અંદાજે તાપમાન થઈ ગયું છે ને ચકલાઓ અને પક્ષીઓ મરવાના કેસ પણ જોવા મળે છે. હાલમાં કંઈક રોજ જોઈએ તો દસક જેવા તો મરે છે અને વ્યક્તિઓને એવી અપીલ છે કે ઘરની બહાર કુંડા રાખવા પાણીના, જેથી ચકલાઓને પક્ષીઓ પાણી પી શકે ને પશુઓ માટે પણ થોડુંક પાણી બાણી રાખવા, જેથી એમને પાણી પી શકે.
ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ આકરી ગરમી પડી રહી છે. પારો તેતાળીસ ડિગ્રી સુધી પહોંચી રહ્યું છે, ત્યારે અહીં પણ સેવાભાવી લોકો અને સંસ્થાઓ ગરમીમાં લોકોની મદદ માટે આગળ આવી રહ્યા છે.
પાણીની પરબ મેકી છે. અમને પણ બહુ તરસ લાગી હતી. આ લોકો અમને સેવા કરવા માટે પરબો મેકી છે, એનો ખૂબ ખૂબ આભાર માને એટલે ઓછો છે.
તરસ લાગી હતી? શું પાણી પીધું છે?
તરસ લાગી ને પાણી પીધું, તરસ લાગી હતી તો અમને પાણી પીધું તો અમારા પેટ ઠર્યા છે. એટલે આ લોકોનો આભાર માનીએ એટલો ઓછો, એને ધન્યવાદ છે.
જો સેવાનું કાર્ય બરાબર, અહીંયા આવતા જતા માણસો ગરમીના હિસાબે ત્રા ત્રાહી રામ પુકારી જતા હોય, એટલે આ લોકો પાણીની વ્યવસ્થા ઠંડક માટે કરી, બહુ એમ સેવાનું કાર્ય કહેવાય. જે બી લોકોએ, હું તો માનતો, હું તો જાણતો નહીં કે આ લોકો કેણે કરીએ શું, પણ જેને એને દિલથી સેલ્યુટ કરવું.
એક તરફ મેદાની વિસ્તારમાં લૂ ફૂંકાઈ રહી છે, ત્યારે રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારમાં સતત ચાર દિવસ ગરમ અને ભેજવાળું હવામાન રહેવાની આગાહી કરવામાં આવી છે. કાળઝાળ ગરમીને લઈ અને તંત્ર દ્વારા લોકોને તકેદારી રાખવાની સલાહ આપી છે. Bureau report, G S T V.